ઉદયપુરથી બાંદ્રા માટે માર્ચ મહિનામાં બે ટ્રીપ સ્પેશિયલ રેલ દોડાવવામાં આવશે તેવી સોશિયલ મીડિયા પર આપવામાં માહિતી આવી છે, જે ઉદયપુરથી બાંદ્રા 14 સ્ટેશન પર ઊભી રહેશે અને હિંમતનગર સ્ટેશન પર બાંદ્રા જતા સમયે રાત્રે 2:52 અને ઉદયપુર જતા સમયે વહેલી સવારે 4:35 કલાકે આવશે અને 2 મિનિટ રોકાણ કરશે, જેનું બુકિંગ પણ શરૂ થઈ ગયું છે. જે 22/3/2024ને શુક્રવારે વહેલી સવારે 4:35 કલાકે હિંમતનગર સ્ટેશન પર આવશે અને 2 મિનિટનું રોકાણ કરીને 4:47 કલાકે ઉદયપુર જવા રવાના થશે, જે 22/3/2024ના રોજ સવારે 8:49 કલાકે ઉદયપુર પહોંચશે. આ સ્પેશિયલ ટ્રેન માર્ચ મહિનામાં બે ટ્રીપ લગાવશે, જેમાં ઉદયપુર અને બાંદ્રા વચ્ચે 14 સ્ટેશનો પર ઊભી રહેશે, જેમાં ઉદયપુરથી 20 અને 27 માર્ચે અને બાંદ્રાથી 21 અને 28 માર્ચ ઉદયપુર દોડશે.